બાપુનો જય, સદગુરુ સદારામ બાપાનો જય, પધારેલા હરિગુરુ સંતનો. ગીતામાં ભગવાને કીધું છે, ન જાયતે ન મ્રિયતે ન ભૂત્વા વા ભૂયઃ, અજો નિત્ય શાશ્વતો પુરાણો ન હન્યતે હન્યમાને શરીર. આત્મા જન્મતો નથી કે મરતો નથી, આવતો નથી કે જતો નથી. આ શરીર અણાય છે અને કંઈ થતું નથી. આપણે એક સાદો દાખલો લઈએ, સોનાનો દાગીનો હોય તો સોનાના દાગીનાને કદાચ દોરામાંથી પરિવર્તન કરી અને વીંટી બનાવીએ તો સોનાને કંઈ થાય? જે ઘાટ હતું એ ઘાટનું રૂપાંતર થાય, પણ સોનાને કંઈ થતું નથી. વીંટીમાંથી વાળી બનાવીએ તો ઘાટનું પરિવર્તન થાય, પણ સોનાને કંઈ થતું નથી. એમ આ જે નટુરામ બાપાને કંઈ થયું, અરે નામે અમર છે નટુરામ બાપા, નોમે અમર છે. આત્મા તો અમર છે જ, પરંતુ નામે અમર છે. અને રામ ને કૃષ્ણ ને આ જે જે થયા એમના બધાના નામ અમર છે. આત્માને તો અમે કાંઈ થતું નથી, પણ તમે જેવું કર્મ કરશો એવું નામ રહેશે. जिस धाम से नीचे गिरे उस धाम को फिर से चढ़ो, फिर होगा न आवागमन, गीता पढ़ो गीता पढ़ो। भगवान के तुम अंश है, बतला रही गीता तुम्हें। तुम हो अजर तुम हो अमर, मरने की झंझट छोड़ दो, पाओगे अपना रूप जग का प्रेम बंधन तोड़ दो। होगी शमन यह सर्वदा की जन्म बंधन की व्यथा, करिए श्रवण गीता भुवन, हर हर कथित गीता कथा। दे ज्ञान गीता भारती, ये जन्म बंधन तारती, सब भक्त मिलकर ऊंच उसकी उतारो આરતી. એટલે આ ગીતા પણ કહેશે. મેં જનકભાઈને એક પ્રશ્ન કર્યો હમણે, તો લાકડી લઈને ચમ ફરો છો તમે? હું આવ્યો તારની લાકડી તમે મૂકી નથી. એટલે મને એમણે જવાબ આપ્યો કે આ લાકડી જ્યારથી પકડી છે ને એટલે મને એટલો બધો વજન ઓછો થઈ ગયો અને તમામે તમામ કોમ મારું ઊભું નહીં રહ્યું. એટલે આધાર જોવે, આધાર વગર તમે તરી શકો નહીં. અને મોટામાં મોટો આધાર છે સદગુરુ મહારાજનો છે. સદગુરુ સિવાય આ જગતમાં કોઈ તારનાર નથી. એટલે સદગુરુને મોટા કીધા છે. હવે આપણે પૂજનનો ટાઈમ થઈ ગયો છે, એટલે પૂજન લાવી દો. અને પૂજન પછી તરત જ આપણે જનકભાઈ, પૂજન પૂરું થઈ રહે એટલે જનકભાઈ અને જનકભાઈના ધર્મપત્ની બંને અહીંયા વ્યાસપીઠ ઉપર આવે. અને માતાજીને વિનંતી કરું કે તમે વધારે જો ચડી ગયો તો આશીર્વાદ આપવા ખાલી ચાદરે હાથ અડાડવા આવજો, વધારે નહીં તો હાથ અડાડવા આવજો. ખાલી તમારા આશીર્વાદની જરૂર હોય, અમારે તમારા આશીર્વાદની જરૂર હોય. આપણે પૂજન હવે કરી નાખો. અને જનકભાઈ બે શબ્દો આભાર વિધિ વિશે બે શબ્દો.